ભાવનગર નવાપરામાં એક જ કોમના બે લોકો વચ્ચે સર્જાઈ મારામારી. અગાઉ ત્રણ દિવસ પહેલા સર્જાઈ હતી મારામારી. ફરી આજ રોજ અચાનક એક જ કોમના બંને લોકો વચ્ચે થઈ મારામારી. સામે સામે મારામારીમાં સાતથી આઠ લોકોને પહોંચી ઈજાઓ. ઈજાગ્રસ્ત તમામ લોકોને સારવારથી ભાવનગર સારટી હોસ્પિટલ ખાતે ખસેડેલ. સારટી હોસ્પિટલમાં સારવાર માટે બંને પક્ષ લાવતા હોસ્પિટલમાં ફરી આવ્યા સામે સામે હોસ્પિટલમાં મારામારી કરતા હોસ્પિટલના સામાનને નુકસાન થયું. બનાવની જાણ થતાં પોલીસ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી ગયા હતી. પોલીસ દ્વારા હોસ્પિટલ સહિત બનાવ સ્થળે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી મામલે થાળો પાડ્યો. નવાપરામાં સર્જાયેલ મારામારીને પગલે સ્થાનિક લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. Ashwin Solanki, G news, Bhavnagar.
ફારૂકભાઈ.
ફારૂકભાઈ, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની છે?
ઘટના મારા ઘર પાસે આવીને લોકો મારવા આવ્યા, જ્યારે હોય ત્યારે ગાળું બોલે ને મસ્જિદના વાળા કરે, કાંઈક હિસાબમાં ગોટાળો છે, કોક કહે ને અમારી યાર ઓલી કર્યા કરે. ત્રણ ચાર કરોડ રૂપિયાનો લોચો કરેલો છે એ. હવે કોક કહે એટલે એની હારે બાંધવા મળે ને અમારું નામ છે કે તમે ચડાવો છો, આવું છે. ને ઘર પાસે તલવાર ને ધોકા ને પાઇપ લઈને મારવા આવ્યા વીસ પચીસ જણા. અમારા ઘર ઉપર ઘા કર્યો, દુકાન ઉપર ઘા કર્યો.
અંદાજે કેટલા જણા હતા મારવામાં?
વીસેક જણા હતા.
આ એવી વાત છે કે જૂની અદાવતને લઈને મારામારી સર્જાઈ.
એની પહેલા ઠાકોર સાહેબ હતા ત્યારે એ લોકો આવી રીતે ઘા કરી ગયા હતા.
કોઈના નામ આવડે છે, કોણ છે સામે વાળું?
બશીર અબ્દુલભાઈ મૈડા, સબ્બીર અબ્દુલભાઈ મૈડા, હકીબ અબ્દુલભાઈ હકીબ, સબ્બીરભાઈ મૈડા.
મોહરમમાં જે ઘટના થઈ હતી આની વિશે થઈ હતી?
ઘટના મોહરમમાં થઈ હતી, આની વિશેષ થઈ હતી. પણ તોય આપણે કાંઈ કોઈ તારે બાંધવા આવ્યા હતા, ત્યારે આપણે વ્યાઈ ગયા હતા. ધાર્મિક સ્થળમાં આવું બધું હોય ત્યારે આ લોકો જ્યારે હોય ત્યારે ભવાડા કરે, નાટક કરે.
અત્યારે કેટલા જણાની ઈજા છે?
અત્યારે ઈજા છે પાંચ જણને. એક મારા છોકરાને છે સુફિયાન, એક મારા ભાઈને છે, એક મારા કાકાના છોકરાને છે, મને છે.
શું નામ? શું હથિયાર હતું એ ભાઈ પાસે?
ધોકા, પાયપ, તલવાર, છરીઓ.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો?
પોલીસ ફરિયાદ તો કરવી પડે ને, વાળા કરાવવા હુમલો કરે પછી કેટલી વાર કરવું?